નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર ખાતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જનમંચનું આયોજન કરવામાં આવ્યું. વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ પ્રજાજનો સાથે સીધો સંવાદ કરી વિસ્તારોની સમસ્યા વિશે માહિતી મેળવી. આગામી સમયની અંદર ગુજરાતમાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાતના અનેક વિસ્તારમાં જનમંચનું આયોજન કરી પ્રજાજનો સાથે સીધો સંવાદ કરી પોતાની નાની મોટી સમસ્યાઓ સાંભળી તેમજ દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર ખાતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જનમંચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અને આંકલાવના ધારાસભ્ય એવા અમિત ચાવડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકો સાથે સીધો સંવાદ કરી વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી, આરોગ્ય, વીજળી સહિતની નાની મોટી સમસ્યાઓ સાંભળી અને તેને સમાધાન માટે વિધાનસભામાં રજૂઆત કરવા અને વહેલી તકે સમસ્યાઓ દૂર કરવા માટે વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ લોકોને આશ્વાસન આપ્યું હતું. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા, vatsalyamsamachar.
મહાનુભાવો તેમજ આમંત્રિત મહેમાનો.
અને અત્યારે જે રોજગારી આપવામાં આવી હતી અમને, એ રોજગારી પણ આ લોકોએ અમારી જોડેથી છીનવી લીધી છે. અત્યારે ગેટ નંબર 5 સામેનો બંધ થયો છે એટલે અમારી રોજગારી બંધ થઈ ગઈ છે. એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું કે વહેલે તકે અમને રોજગારી અપાવો. અને હું એકલી છું, વિધવા છું. આ લોકોએ છોકરાઓને પણ નથી રોજગારી આપી કે અમને પણ નથી આપી. અને
હું ખડકદા ગામનો રહેવાસી છું અને 2010થી હું આદિવાસી એકતા પરિષદ ભારત જોડે મારું નામ ચંદ્રકાંત કમજેભાઈ તડવી.
રાખી હતી. અને ગાંધીનગર સહકાર વિભાગમાં એક HN Patel કરીને નામ છે, મોટો માણસ છે, એ પણ આમાં ભાગીદારી હતો. અને કલેક્ટર કચેરીનો એક કર્મચારી એ.
આજે નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. સૌથી મોટો પ્રશ્ન છે કે સરદાર સાહેબની આખા વિશ્વ વિખ્યાત પ્રતિમા બનાવી, અહીંયા નર્મદા ડેમ છે, પણ જેમ દીવા તળે અંધારું હોય એ રીતે અહીંના સ્થાનિક આદિવાસી યુવાનોને રોજગાર નથી મળતો. તમામ જેટલા સરકારી કે અર્ધ સરકારી સંસ્થાઓ છે એમાં સ્થાનિક લોકોને 85% જે રોજગાર આપવાનો કાયદો પરિપત્ર છે એનું સરેઆમ ઉલ્લંઘન થાય છે. અહીંયા જે વિયર બનાવવામાં આવ્યો અને એના કારણે જે અનેક ગામો ડૂબમાં જાય છે, એ ડૂબમાં જતા ગામોના ખેડૂતો, રહેવાસીઓને આજે પણ કોઈ જાતની મદદ નથી મળતી. ડેમ નજીક છે પણ આ વિસ્તારના લોકોને આજે પણ સિંચાઈનું પાણી નથી મળતું. આજે પણ નર્મદા યોજનાના જે વિસ્થાપિત પરિવારો છે, જે વસાહતો છે, એમાં શિક્ષણની, આરોગ્યની, રસ્તાની, લાઇટની સુવિધાના પ્રશ્નો છે. સાથે સાથે અહીંયા થોડા દિવસ પહેલા ખાનગી કંપની દ્વારા, એના માણસો દ્વારા જે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારીને હત્યા કરવામાં આવી, આજે પણ એના પરિવારજનોને ન્યાય નથી મળતો. અહીંયા એપીએમસીમાં લગભગ 1 કરોડ કરતાં વધારે રકમની ગ્રાન્ટ ફળવાઈ અને ગ્રાન્ટમાંથી ખેડૂત ભવન બનવાને બદલે હોટલ બની ગઈ, તેમ છતાં એવા કૌભાંડીઓ સામે કોઈ કાર્યવાહી થતી નથી. આજે બધાની જે રજૂઆત પ્રશ્નો છે કે આ આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે વાતો થાય છે, વિકાસના નામે કરોડો રૂપિયા ફળવાય છે, પ્રવાસીઓના નામે કરોડો રૂપિયાની જાહેરાતો થાય છે, પણ સ્થાનિક આદિવાસી સમાજને, સ્થાનિક લોકોને આજે પણ પૂરતી સુવિધાઓ નથી મળતી, શિક્ષણની વ્યવસ્થા નથી, આજે પણ રોજગાર નથી મળતો, આજે પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળેલી છે, આજે પણ ડૂબમાં જતા ગામોને વળતર નથી મળતું, આજે પણ વિસ્થાપિતોને પોતાનો હક અધિકાર નથી મળતો. આજે સરદાર સાહેબ જો જીવતા હોત તો ચોક્કસ એમને પણ દુઃખ થાત કે મારી આટલી મોટી પ્રતિમા તો બનાવી, પણ સરકારની જે પ્રાથમિક જવાબદારી છે કે અહીંના બાળકોને શિક્ષણ મળે, આરોગ્યની સુવિધા મળે, યુવાનોને રોજગાર મળે, ખેડૂતોને સિંચાઈનું પાણી, ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે, સ્થાનિક લોકોનો વિકાસ થાય એવું નથી થતું. ત્યારે સરદાર સાહેબ જો આજે હયાત હોત તો ચોક્કસ આ બધી પરિસ્થિતિને સરકારની જે અંગ્રેજો જેવી જોહુકમી છે એ જોઈને એમને પણ દુઃખ થાત.